ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું સરસ મજાની એક વાર્તા કહેવા જઈ રહી છું. નાગણીના બદલાની વાર્તા છે, ખેડૂત નાગપુત્રની વાર્તા છે. આ વાર્તા ખૂબ પ્રેરણાદાયક છે, ખૂબ સરસ છે. માટે મારી આ વાર્તા પૂરી રીતે પૂરો વિડીયો ધ્યાનથી સાંભળવા વિનંતી મિત્રો. સાપ વિશે તમે બધા જાણતા જ હશો કે એક એવો જીવ છે જેની પાસે એક મણી હોય છે અને જે જે સાપ પાસે મણી હોય છે તે ઈચ્છાધારી નાગ કહેવાય છે. જે ઈચ્છાધારી નાગ હોય છે તે બધું જ કરવા માટે સક્ષમ હોય છે. પ્રાચીન સમયની આ વાત છે મિત્રો. એક ખેડૂત રોજ તેના ખેતરમાં કામ કરવા જતો. તે ખેડૂત બળદની જોડી લઈને તેના ખેતરને ખેડતો હતો. તે ખેડૂત તેના લગભગ પૂરા ખેતરમાં ખેડી ચૂક્યો હતો. બસ હવે થોડા ખૂણાઓ બાકી રહી ગયા હતા. હવે તે ખેડૂતના ખેતરમાં જે જે ખૂણા બાકી હતા ત્યાં ત્યાં બળદ પહોંચી શકે તેમ ન હતા. અને પછી તે ખેડૂતે જે ખૂણા ખેડવાના બાકી હોય છે ત્યાં કોદાળી લઈને ત્યાં જમીનને ખોદવા ખેડવા માટે જાય છે. હવે ખેડૂતના ત્રણ ખૂણા તો તેણે ખેડી નાખ્યા, ખોદી નાખ્યા અને જ્યાં એ ચોથો ખૂણો ખોદવા જાય છે ખેતરનો, તો ત્યાં ઉધઈનું મોટું એક ભીંગડું જામેલું હતું. તો ખેડૂત તે ઉધઈની જગ્યાએ પણ ખોદવા લાગે છે અને જેવી તે જગ્યા ખોદવા લાગે છે ત્યાં તો એમાં રહેલા એક સાપના બે ટુકડા થઈ ગયા અને બે ટુકડા થઈ ગયેલા જુએ છે આ ખેડૂત, તો ખેડૂત બહુ દુઃખી થાય છે. જાણે અજાણે એને તો ખબર નથી કે આની નીચે સાપનું દર હશે, તો એણે ભૂલથી કોદાળી મારી અને સાપના બે ટુકડા થઈ ગયા અને એ ખેડૂત દુઃખી થઈ ગયો. વિચારે છે કે અરે, મારાથી બહુ મોટું જઘન્ય પાપ થઈ ગયું. ખેડૂત મનમાં ને મનમાં બહુ પછતાવો કરે છે અને તે સાપના ટુકડાને દૂર હટાવી અને ધારી ધારી નિરખી નિરખીને જોવા લાગ્યો. તેણે જે જગ્યા ખોદી હતી ત્યાં એક ભોણ હતું. તેણે તેમાં ડોકિયું કર્યું, ત્યાં જોયું તો તેમાં એક સાપનું નાનું એવું બચ્ચું હતું. તે જોઈને તે ખેડૂત તો બહુ વધારે દુઃખી થઈ ગયો અને વિચારે છે કે અરે, આ સાપને તો નાનું એવું બચ્ચું છે અને હવે તો આ સાપને આ સાપ તો મોટો સાપ કપાઈ ગયો, બે ભાગમાં વેચાઈ ગયો બિચારો. અરે રે રે રે, હવે આ સાપના બચ્ચાનું પાલન પોષણ કોણ કરશે? એમ વિચારી ને તે ખેડૂત બહુ દુઃખી થાય છે. અને પછી એ એવું વિચારે છે, તે ખેડૂતને એ ખેડૂત એવી પ્રતિજ્ઞા લે છે કે આ સાપના બચ્ચાની બચ્ચાના પિતા તો છે નહીં, હવે એના પિતા તો મરી ગયા, મારા હાથેથી મરી ગયા છે.
તો હું આ સાપના ની પિતા બનીશ, આ સાપના બચ્ચાના હું પિતા બનીશ. મારી છત્રછાયા એની ઉપર રહેશે, એના પિતાની છત્રછાયા તો એના ઉપરથી હટી ગઈ, એટલે મારા કારણે છીનવાઈ ગઈ. માટે હું પ્રતિજ્ઞા લઉં છું કે આ સાપના બચ્ચાને હું મારા દીકરાની જેમ સાચવીશ, હું આનું પાલન પોષણ કરીશ. આવું વિચારી ખેડૂત સાપના બચ્ચાને તેની ઘરે લઈ જાય છે. ઘરે લાવીને તે તેની પત્નીને કહે છે, આ સાપનું બચ્ચું છે અને તેના પિતા મારા હાથેથી મરી ગયા છે, માટે હું મારી ભૂલના પછતાવો કરવા માટે મેં પાપ કર્યું છે, તો એનું પ્રાયશ્ચિત કરવા માટે આ સાપના બચ્ચાને હું ઘરે લઈને આવ્યો છું. આ બચ્ચાનું પાલન પોષણ હું આપણા બચ્ચાની જેમ કરીશ. મિત્રો, તે ખેડૂતને પણ એક નાનો એવો પુત્ર હતો. તે ઘણો નાનો હતો, હજી ખોડિયામાં જ હિચકતો હતો. હવે ખેડૂતની પત્ની પણ બહુ દયાળુ હતી, માટે તે પણ તેના પતિની વાત માની ગઈ અને સાપના બચ્ચાનું પાલન પોષણ કરવા રાજી થઈ ગઈ. અને તેની પત્ની કહે છે, ઠીક છે, એક તો આપણે પોતાનો પુત્ર છે જ અને બીજો આ સાપનો પુત્ર. આ સાપના બચ્ચાને પણ આપણે આપણા પુત્રની જેમ જ પ્રેમ કરીશું અને પાલીશું. અને જ્યારે ખેડૂતે જ્યારે ખેડૂતનો હાથ પેલા સાપ મરી ગયો હતો અને જ્યારે ખેડૂતના હાથે પેલો સાપ મરી ગયો હતો ત્યારે તે સાપના ભૂણમાં નાગણી ન હતી. અને જ્યારે તે ખેડૂત સાપના બચ્ચાને ઘરે લઈને આવે છે ત્યારે પાછળથી નાગણી તેના નાગણી તેના દરમાં જાય છે, તેના ભૂણમાં જાય છે, જ્યાં સાપ અને બચ્ચું હતું. અને પછી નાગણી ત્યાં આવીને તેના ઘરમાં તેના દરમાં આવીને જોવે છે તો સાપના તો બે ટુકડા થઈ ગયા હતા, કપાઈ ગયો હતો અને મરેલો પડેલો હતો. અને આ જોઈને નાગણી બહુ દુઃખી થઈ, ખૂબ વિલાપ કરે છે, રડે છે. પણ શું થાય, હવે નાગ તો મરી ગયો. અને નાગણી તે ભોણમાં જઈને તેના બચ્ચાને શોધવા લાગી અને એ નાગણીને તો તેનું બચ્ચું પણ ન મળ્યું. અને ન મળતા તે નાગણી હજી વધારે ને વધારે દુઃખી, બહુ રડે છે, વિલાપ કરે છે, કારણ કે તેનો પરિવાર ઉજ્જડ થઈ ગયો, કોઈ રહ્યું નહીં હવે. અને નાગણી વિચારે છે કે જેણે મારા પતિને માર્યો હશે તેને જ તેણે જ મારા પુત્રને જ માર્યો હશે. આમ કરીને આમ કરીને તે તેના બચ્ચાને આમ તેમ શોધવા લાગે છે અને રડતી જાય છે બિચારી. અને છેલ્લે અંતમાં નાગણી પર એક નાગણી પણ એક પ્રતિજ્ઞા લે છે. તેને તેનું બચ્ચું ક્યાંય ન મળ્યું અને પછી તેણે પ્રતિજ્ઞા લીધી. તેના મરેલા પતિ પાસે જઈને પ્રતિજ્ઞા લે છે અને નાગણી પ્રતિજ્ઞા એવી લે છે કે જેણે પણ મારા પતિને અને પુત્રને માર્યો છે ને તેનો તો હું વંશનું તેના વંશનું પતન કરી નાખીશ, તેના પરિવારમાં કોઈને જીવતા નહીં રહેવા દઉં. આવી રીતે નાગણી પ્રતિજ્ઞા લે છે અને નાગણી તે શોધમાં લાગી જાય છે કે તેના પતિ અને પુત્રનો હત્યારો કોણ છે.
અને બીજા દિવસે ખેડૂત તેના ખેતરમાં જાય છે અને જે ખેડવાની બાકી હતી, જે જમીન, જે જગ્યા ખેડવાની બાકી હતી, હવે ત્યાં જઈને તે ખોદવા લાગે છે. અને તે ખેડૂત તે જ કોદાળીથી જમીન ખોદે છે જે કોદાળીથી પેલા સાપનું મૃત્યુ થઈ ગયું હતું અને તે કોદાળીમાં સાપનું લોહી લાગેલું હતું. અને નાગણી પણ તે દિવસે તે સાપના ભોણ પાસે જ બેઠી રહી હતી, તેના પતિના હત્યારાની શોધમાં તેના પતિની લાશની આસપાસ જ ફરી રહી હતી. અને જેવો ખેડૂત તે કોદાળીથી જમીન ખોદવા લાગે છે તો તેવી જ નાગણીની નજર તે કોદાળી ઉપર જાય છે અને જુએ છે કે કોદાળી ઉપર લોહી લાગેલું હતું. આ જોઈ નાગણી વિચારે છે કે આ જ તે ખેડૂત છે જેણે મારા પતિ અને મારા બચ્ચાને માર્યો છે. અને હવે નાગણીને તેના પતિ અને તેના પુત્રના હત્યારાની ખબર પડી ગઈ અને નાગણી તેની પ્રતિજ્ઞા પૂરી કરવામાં લાગી જાય છે અને કહે છે કે પહેલાં તો હું ખેડૂતનું ઘર ક્યાં છે તે શોધીશ અને પછી જ એ જાણીશ કે તેના ઘરમાં કેટલા સદસ્ય છે અને પછી એક એક કરીને બધાને ડસવાનું, કરડવાનું ચાલુ કરી દઈશ. એક એકને ગણી ગણીને હું મૃત્યુને ઘાટ ઉતારીશ. આવી રીતે નાગણી રણનીતિ તૈયાર કરે છે. અને જેવો ખેડૂત સાંજે ખેતરેથી ઘરે જાય છે તેવી જ રીતે નાગણી ખેડૂતની પાછળ પાછળ જાય છે, તેનો પીછો કરે છે. અને ખેડૂત ઘરે આવીને ઘરની અંદર આવે છે તો નાગણી પર તેની પાછળ પાછળ તેના ઘરે પહોંચે છે. ખેડૂત ઘરની અંદર જાય છે, પછી તેની પત્ની ઘરનો દરવાજો બંધ કરી દે છે અને નાગણી તો ઘરની બહાર જ ઊભી રહી જાય છે. નાગણી ઘરની અંદર જવાની જગ્યા શોધે છે પણ તેને ક્યાંય કોઈ ઘરના અંદર જવાનો રસ્તો મળ્યો નહીં. છેવટે નાગણી ઘરની પાસે ઘરની પાસે ઊભી રહી ગઈ. એક ઉકરડો હતો, ઉકરડાનો ઢગલો હતો, તેમાં જઈને તે અંદર બેસી ગઈ અને બેસીને વાટ જુએ છે કે જ્યારે આ ઘરનો દરવાજો ખોલે અને ત્યારે હું તે ઘરની અંદર પ્રવેશ કરી જઈશ. આમ કરી તે વાટ જોઈને ઉકરડાના ઢગલામાં સંતાઈ જાય છે. આમ થોડી વાર થાય એટલે ખેડૂતની પત્ની ઘરનો દરવાજો ખોલે છે અને કંઈક કામ માટે ઘરથી બહાર નીકળી જાય છે અને આ મોકાનો ફાયદો ઉઠાવીને નાગણી ખેડૂતના ઘરમાં ઘૂસી જાય છે. નાગણી જેવી અંદર જાય છે તેવામાં નાગણીને તેનો નાનો પુત્ર દેખાય છે જે ઘોડિયામાં સૂતો હતો. હવે નાગણી વિચારે છે કે ચાલ પહેલાં હું આ ખેડૂતના પુત્રને જ મારી નાખું, એટલે આ ખેડૂતને ખબર તો પડશે કે આ પુત્રને આ પુત્રને માર્યો માર્યાનો વિયોગ કેવો હોય. પુત્ર જાય, પુત્ર જેનો મરે તો એનું દુઃખ કેટલું મોટું હોય એ ખેડૂતને પણ ભાન પડશે. આવું વિચારીને નાગણી તે છોકરાના ઘોડિયા પાસે ગઈ અને તે ઘોડિયામાં સૂતેલાને સૂતેલા નાના એવા બાળકને ડસી લે છે, કરડી લે છે.
છોકરાને ડંખ માર્યો બાદ તે ઘરની બહાર નીકળી જાય છે નાગણી. અને જેવી નાગણી બહાર નીકળે છે તેવી જ ખેડૂતની નજર નાગણી પર પડી જાય છે અને જુએ છે કે કોઈ સાપ મારા ઘરમાંથી નીકળી રહ્યો છે. અને ખેડૂત વિચારે છે કે મારા હાથે જે સાપનું મૃત્યુ થયું હતું આ તે જ નાગની નાગણી લાગે છે અને આ મારા ઘર સુધી આવીને આવી છે, એટલે નક્કી આ નાગણીએ મારા પુત્રને નુકસાન પહોંચાડ્યું હશે. અને ખેડૂત દોડીને તેના પુત્રના ઘોડિયા પર આવે છે, ઘોડિયા તરફ આવે છે તો તેવામાં તેની પત્ની પણ થોડી વારમાં આવી ગઈ અને તે નાગણીને જોઈને જોઈ લે છે. તેની પત્ની પણ નાગણીને જોઈ લે છે અને ખેડૂતની પત્ની પણ દોડીને તેના ઘોડિયા પાસે આવી, તેના દીકરો જ્યાં સૂતો હતો, અને બંને ઘોડિયા પાસે જઈને જુએ છે તો તેના પુત્રને નાગણી કરડી ગઈ હતી. બંને પતિ પત્ની રડવા લાગે છે, ચીસો પાડવા લાગે છે. દીકરાના મોઢામાંથી તો ફીણ ફીણ નીકળી ગયા, ખૂબ વિલાપ કરવા લાગે અને ચારેય બાજુ આમ તેમ દોડે છે કે કોઈ વૈદ પાસે જઈને તેનો ઈલાજ કરાવે. પણ હવે હતો રાતનો સમય, એટલે કોઈ વૈદ મળતો ન હતો. તે સમયમાં તે સમય તો પ્રાચીન સમય હતો એટલે હોસ્પિટલ દવાખાના પણ ન હતા, માત્ર વૈદ જ હતા. અને થોડી વારમાં ખેડૂતના ખેડૂતના દીકરાને ઝેર ચડી જાય છે અને છોકરાના મોંમાંથી ફીણ નીકળવા લાગ્યા, તેનું શરીર લીલું પડી જાય છે અને ધીરે ધીરે તેનો છોકરો મરી જાય છે. બંને પતિ પત્ની ખૂબ રડે છે, ચીસો પાડી પાડીને રડે છે, વિલાપ કરે છે. પણ હવે શું થાય, તેનો છોકરો તો મરી ગયો હતો. ખેડૂત તો હૃદય પર પથ્થર રાખે છે ને વિચારે છે કે મેં નાગણીના સાપને અજાણપણે માર્યો હતો, માટે નાગણીએ બદલો લીધો છે અને મારા પુત્રને મારી નાખ્યો છે અને તેનો બદલો હવે પૂરો કરી દીધો છે એણે. પણ હવે નાગણીના પુત્રને જ મારો પુત્ર સમજી અને હું તેને મોટો કરીશ અને આમ જ અમારું જીવન અમે પૂરું કરીશું. આમ ને આમ એ બંને વિચારી અને એ નાગણીના પુત્રને સાચવે છે. આમ તે બંને સાપના બચ્ચાને પાળે છે, તેને નાની નાની વસ્તુનું ધ્યાન રાખે છે, નાગણીના બચ્ચાની સેવામાં લાગી જાય છે બંને જણા. આમ થોડો સમય નીકળે છે અને થોડા દિવસ થાય એટલે પેલી નાગણી ફરી તે ખેડૂતના ઘરે આવી. આ વખતે નાગણી વિચારે છે કે હવે હું ખેડૂતને મારીશ અને બદલો પૂરો કરીશ. ખેડૂતે મારા પતિ અને પુત્રની હત્યા કરી છે. અને નાગણી ફરી ખેડૂતના ઘરમાં પ્રવેશ કરે છે. જેવી નાગણી ખેડૂતના ઘરમાં પ્રવેશ કરે છે તો તે જુએ છે કે ખેડૂત અને તેની પત્ની સાપના નાના એવા બચ્ચાને દૂધ પીવડાવી રહ્યા હતા, બહુ પ્રેમથી બહુ વાલ કરી રહ્યા હતા. પુત્ર પુત્ર કરીને બચ્ચાને ખૂબ વાલ અને પ્રેમ કરી રહ્યા હતા, બોલાવી રહ્યા હતા. આ જોઈ નાગણીને તો આશ્ચર્ય થઈ ગયું.
તે તો આશ્ચર્યચકિત થઈને જોતી જ રહી ગઈ અને વિચાર કરવા લાગી કે ખેડૂત અને તેની પત્ની તો તેના જ બચ્ચાને દૂધ પીવડાવી રહ્યા છે. નાગણી તેના તેના બચ્ચાને ઓળખી ગઈ અને ઊભી ઊભી વિચારતી જ રહી જાય છે કે ખેડૂત અને તેની પત્ની મારા બચ્ચાને, તેના પોતાના દીકરાને પોતાના બચ્ચાની જેમ પાળે છે, વાલને પ્રેમ કરી રહ્યા છે. આ જોઈને તે નાગણીને બહુ જ પછતાવો થયો અને મનમાં ને મનમાં વિચારતી રહી કે અરે, હું તો આ ઘરમાં એક બદલાની ભાવનાથી આવી હતી. હું તો એ વિચારીને આવી હતી કે હું આ ખેડૂતના પરિવારને ખતમ કરી નાખીશ, કોઈને જ જીવતા નહીં છોડું. પણ અહીં તો ખેડૂત અને તેની પત્ની કેટલા બધા દયાળુ છે, ભોળા છે, મારા પુત્રને પોતાના પુત્રની જેમ પાળે છે. આ દ્રશ્ય જોઈ નાગણી બહુ રડવા લાગી. તેના કરેલા કામથી તેને ખૂબ પછતાવો થયો અને નાગણી ખેડૂતના ઘરેથી પાછી ચાલી ગઈ. હવે નાગણી તેના પતિના મરેલા શરીર પર પાસે આવે છે અને તેના પતિને પ્રાર્થના કરી કહેવા લાગે છે કે સ્વામી, મારાથી બહુ મોટું પાપ થઈ ગયું છે. બની શકે કે તે ખેડૂતથી અજાણપણે તમારું મૃત્યુ થઈ ગયું હશે, કોઈ અકસ્માતિક રીતે તમારું શિકાર તમે બની ગયા હશો, પણ મેં તો જાણી જોઈને તેના ખેડૂતના પુત્રને મારી નાખ્યો છે. આ વાતનું મને બહુ દુઃખ થાય છે, પછતાવો થાય છે. ખેડૂત અને તેની પત્ની બહુ દયાળુ છે, ભોળા છે, તે આપણા બચ્ચાને તેના પોતાના દીકરાની જેમ પ્રેમ કરે છે. તે નાગણી આમ કરી બહુ રડે છે તેના પતિના જે લાશ હતી, જે બે કટકા થયેલા સાપ હતા તેની પાસે. હવે તેને તેની કરણી ઉપર પછતાવો થયો, દુઃખી થઈ. આમ એક બે દિવસ થયા એટલે ફરી નાગણી તે ખેડૂત ખેડૂતના ઘરે જાય છે કે આ વખત એવું વિચારીને તે જાય છે કે ખરેખર ખેડૂત અને તેની પત્ની સાચે જ મારા બચ્ચાને પ્રેમ કરે છે કે પછી કોઈ નાટક કરી રહ્યા હતા. અને વાસ્તવિકમાં જ્યારે નાગણી ખેડૂતના ઘરે જાય છે તો ખેડૂત અને તેની પત્ની એવી વાતો કરી રહ્યા હતા કે આપ આપણે તો કોઈ પુત્ર નથી, આપણે કોઈ સંતાન નથી, એક પુત્ર હતો તે પણ હવે નથી રહ્યો, તે પણ મરી ગયો. હવે આપણી પાસે માત્ર આ નાગણીનું બચ્ચું જ છે અને આ જ આપણો પુત્ર છે, આપણું જીવન છે અને આના જ સહારે હવે આપણે જીવન જીવી લઈશું. આવી વાત સાંભળી નાગણીને નવાઈ લાગી. તે નવાઈ પામી અને નાગણીને વિશ્વાસ આવી ગયો કે ખરેખર ખેડૂત અને તેની પત્ની સાચે જ મારા પુત્રને પ્રેમ કરે છે. અને નાગણી તેના ભૂલનો પછતાવો કરવા માટે વિચાર કરે છે કે આના પુત્રને મેં મારી નાખ્યો છે, માટે તે દોડી દોડી શંકર ભગવાનના મંદિરે જાય છે અને ભોળાનાથની પરિક્રમા કરે છે. અને મિત્રો, કહેવાય છે કે નાગ અને નાગણી શંકર ભગવાનના પરમ ભક્ત છે અને નાગ અને નાગણી પૂરા મનથી ભોળાનાથ પાસે જે કંઈ પણ માંગે ને તો દેવાધિદેવ મહાદેવ નાગ અને નાગણીની ઈચ્છા જરૂર પૂરી કરે છે. આમ અને આમ નાગણી ભોળાનાથની સેવા અને પૂજા પાઠ શરૂ કરી દે છે અને નાગણી ભગવાન પાસે માત્ર એક જ વસ્તુ માંગે છે કે હે ભોળાનાથ, મેં જાણે અજાણે મેં ખેડૂતના પુત્રને મારી નાખ્યો છે, તો હું એવી એવું ઈચ્છું છું કે ગમે તેમ રીતે તે ખેડૂતને તમે એક દીકરો આપો. તે નાગણીનો પોકાર ભોળાનાથ સાંભળી લે છે. થોડા દિવસ પછી એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી દોડતા દોડતા હાંફતા હાંફતા તે ખેડૂતના ઘરે એક નવજાત બાળકને લઈને આવ્યા અને ખેડૂતને અને તેની પત્નીને કહે છે કે ભાઈ, અમારી પાછળ બહુ બધા ગુંડાઓ પડ્યા છે અને આ લો પકડો મારો પુત્ર, આ લોકો મારા પુત્રને મારી નાખશે, માટે અમારી એવી ઈચ્છા છે કે અમારા પુત્રને કોઈ પણ રીતે તમે પ્રાણ બચાવી લો, તેનો જીવ બચાવી લો, માટે તમે થોડી વાર માટે મારા પુત્રને સાચવો, તમારી પાસે રાખો. આમ બ્રાહ્મણ અને બ્રાહ્મણી તેના પુત્રને તે ખેડૂત અને તેની પત્નીના હાથમાં આપી અને ત્યાંથી ભાગી ગયા. ખેડૂત અને તેની પત્ની છોકરાને ગોદમાં લઈને ખોળામાં ઉઠાવીને ઘરમાં ચાલ્યા ગયા અને બીજે દિવસે ખેડૂત ખેતરમાં કામ કરવા ગયો તો તે જુએ છે કે તે બ્રાહ્મણ અને બ્રાહ્મણી તેના ખેતરમાં મરેલા પડ્યા હતા, જે તેને પુત્ર સોંપીને ગયા હતા. આવું જોઈ ખેડૂત બહુ દુઃખી થઈ જાય છે. તે ખેડૂત તે બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ઓળખી ગયા અને બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો તેનો પુત્ર તેને સોંપી દીધો હતો અને હવે અહીં તેને એનું મૃત્યુ થઈ ગયું હતું. એટલે તે ખેડૂતે બ્રાહ્મણ અને બ્રાહ્મણીના અગ્નિ સંસ્કાર કર્યા, વિધિ કરી અને પછી બ્રાહ્મણના પુત્રને પાલન પોષણ કરવા લાગ્યા. તેના પોતાના દીકરાની જેમ જ સાચવવા લાગ્યા. થોડા દિવસ થયા એટલે નાગણી ફરી ખેડૂતના ઘરે આવી અને જુએ છે કે ખેડૂત બંને પુત્રને જમાડી રહ્યો છે. તેનો જે બચ્ચું હતું એ અને જે દીકરો પેલા બ્રાહ્મણ અને બ્રાહ્મણી સોંપી ગયા હતા તે તે ખૂબ પ્રેમથી તે સાપના બચ્ચાને અને બ્રાહ્મણને બહુ વાલ કરી રહ્યા હતા, પ્રેમ કરી રહ્યા હતા. આવું જોઈ નાગણી બહુ ખુશ થઈ ગઈ. તેની ખુશીનો કોઈ પાર જ ન રહ્યો. નાગણી વિચારે છે કે વાસ્તવિકમાં આ ખેડૂત ધર્માત્મા છે, બહુ દયાળુ માણસ છે, પુણ્ય આત્મા છે. અને પછી નાગણી ત્યાંથી ચાલી જાય છે. પણ ફરી નાગણીને એક વિચાર આવે છે કે હવે મારે જીવવાની કોઈ ઈચ્છા નથી રહી. તો તે નાગણી પાસે એક નાગમણી હતો. તે નાગણી ફરી ખેડૂત પાસે જાય છે અને ત્યાં જઈ એક સ્ત્રીનું રૂપ ધારણ કરે છે. સ્ત્રી સ્વરૂપ લઈ ખેડૂત પાસે આવીને કહે છે કે હું તને એક વસ્તુ આપવા માંગુ છું, તે તું સાચવીને રાખજે અને આ વસ્તુ તારા ઘરમાં હંમેશા માટે રાખજે અને તે કોઈને આપતો નહીં, ભૂલથી પણ કોઈ બીજા વ્યક્તિને ન આપતો. અને નાગણી તેના નાગમણી ખેડૂતને આપે છે અને પછી સ્ત્રીમાંથી નાગણી ફરી બની જાય છે અને ખેડૂતને ખેડૂત સમજી ગયો કે આ તે જ નાગણી છે કે જેનો પતિ તેના હાથે મરી ગયો હતો. નાગણી તેના બચ્ચા પાસે આવીને તેને વાલ કરે છે અને ખેડૂતને કહેવા લાગી કે મારા પુત્રનું હંમેશા ધ્યાન રાખજે, સાચવજે, પણ એના પર એટલો બધો પણ વિશ્વાસ વિશ્વાસ ન કરતો, કારણ કે જે અમારી જે આ સાપ નાગ જાતિ છે, અમારી જે પ્રજાતિ છે તે દુષ્ટ પ્રજાતિ ગણાય છે, માટે મારા પુત્ર પર એટલો વિશ્વાસ ન કરતો. હવે મારો પુત્ર પોતાની રક્ષા કરવા માટે સક્ષમ છે, તે મોટો થઈ ગયો છે. જો મારો પુત્ર ભવિષ્યમાં તારી સાથે કંઈ ખોટું કરે તો તારી પાસે મારી નાગમણી છે. મેં તારો મેં મારો પુત્ર કોઈને ભૂલથી કરડી લે, જો તારો મારો પુત્ર કોઈને ભૂલથી કરડી લે તો આ નાગમણીને તે જગ્યા પર મૂકી દેજે જ્યાં તે કરડ્યો હોય, તરત જ તેનું ઝેર ઉતરી જશે, માણસ સ્વસ્થ થઈ જશે. આમ કહી નાગણી ચાલી જાય છે. નાગણી તેના પતિ પાસે જઈને તેને ત્યાં પ્રાણ ત્યાગી દે છે અને ખેડૂત તે નાગ અને નાગણીને નાગ અને નાગણીના અગ્નિ સંસ્કાર કરે છે. આવી રીતે ખેડૂતનો પરિવાર સંપૂર્ણ થયો. બ્રાહ્મણનો પુત્ર અને સાપનો પુત્ર બંનેને પોતાના દીકરાની જેમ પ્રેમ કરે છે, વાલ કરે છે અને મોટા કરે છે. નાગ નાગ મોટો થયો એટલે તે પણ ભોળાનાથની ભક્તિ કરવા લાગે છે, માટે તેને પણ નાગ નાગમણી પ્રાપ્ત થઈ અને તે નાગનો પુત્ર પણ ઘણીવાર મનુષ્યના રૂપમાં તેના માતા પિતા પાસે આવતો હતો અને ખેડૂતનું જીવન જીવવા લાગ્યો. ખેડૂત સાથે શાંતિમય સુખથી જીવન વિતાવવા લાગ્યું. તો મિત્રો, આ હતી નાગ અને નાગણીના બદલાની વાર્તા. ખૂબ સરસ વાર્તા છે. મિત્રો, જો મારી આ વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ.